કેમ છો મિત્રો? Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું આરોગ્યવર્ધક સુરણનું શાક, જે ટેસ્ટફુલ બને છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલું સુરણ લીધેલું છે. સુરણને સારી રીતે ધોઈ અને એની છાલ ઉતારી આવા નાના નાના કટકા કરી અને 2થી 3 પાણી વડે ધોઈ નાખવા જોઈએ, જેથી કરી અને બધી ધૂળ અને કચરો છે તે સારી રીતે નીકળી જાય. હવે એક તપેલીમાં હું એને પાણી ગરમ કરીશ અને ઉપર આપણે સુરણને બાફવા માટે મૂકી દઈશું. સુરણને બફાતા આશરે 20થી 25 મિનિટ જેટલો સમય લાગે છે. અમુક કુકરમાં પણ કરે છે, પણ આપણે અહીંયા છૂટું બનાવવાનું છે. હવે મેં બાફવા મૂકી દીધેલું છે અને ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે, જેથી કરીને સરસ મજાના સુરણ છે આપણા ચડી જાય. અહીંયા સુરણ છે તે ચડી ગયું છે. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. રાઈ, હિંગ અને જીરુંનો સરસ મજાનો વઘાર કરવાનો છે. ત્યારબાદ ડુંગળી, ટમેટાં અને મરચું નાખી અને સારી રીતે સાતળી લેવાનું છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ડુંગળી ટમેટાં સતળાઈ જાય એટલે તેમાં આપણે બધો જ મસાલો ઉમેરી દેવાનો છે. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું વગેરે. આ શાક તીખું બનાવવામાં આવે છે, જેથી કરી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે. હવે તેલ છૂટું પડી ગયું છે એટલે થોડોક આપણે ગરમ મસાલો અને મરી પાવડર પણ ઉમેરી દઈશું. તમે અહીંયા તમારા ટેસ્ટ મુજબનો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે સારી રીતે આપણે ચલાવી લઈશું. હવે સુરણના કટકા તેમાં ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. આ શાક ખાવામાં ટેસ્ટી અને પાવરફુલ છે. તમે એકવાર અચૂક બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હવે ચમચાની મદદથી સારી રીતે ચલાવી લેશું. ત્યારબાદ આદું અને લસણની પેસ્ટ છે તેમાં ઉમેરીશું. આદું ઉમેરવાથી પણ આ શાક વધારે ટેસ્ટી લાગે છે. તમે તમારા ટેસ્ટ મુજબ મસાલા એડ કરી શકો છો. અહીંયા મેં આશરે 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે ચમચાની મદદથી સારી રીતે ચલાવી લેવાનું છે અને ઢાંકી અને 10થી 15 મિનિટ એને ચડવા દેવાનું છે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે તમારા ટેસ્ટ મુજબ પાણી વધુ કે ઓછું નાખી શકો છો, પણ પહેલાં તો આપણે 1.5 ગ્લાસ જેટલું જ પાણી નાખવાનું છે, એટલે સરસ મજાનું ચડી જાય અને રસો પણ ઘાટો બની જાય. તો તૈયાર છે આપણું આરોગ્યવર્ધક સુરણનું શાક. તો આજે જ તમારા ઘરે સુરણનું શાક બનાવો અને કોમેન્ટ કરી અને મને જરૂરથી જણાવો કે શાક કેવું બન્યું હતું.